મોઢા બતાવતો કરવાના છે. હજી સ્થળ ઉપર લાવે તો કોઈ મીડિયા વાળા નથી આવતા એની એને.
હા, બરોબર.
કે તમે તપાસ કરી કે નથી કરી, અમને કઈ ખાતરી? મીડિયા વાળાને બહાર નથી લાવ્યા.
દીકરો અમારો હતો. અમે બધા અમારો દીકરો હતો એમ સમજીને જ અમે આવ્યા છીએ.
હા, બોલો. હા, બોલો, બોલો. હાલો.
બધા હારે જ હતા અહીંયા ધારી તો. હા, પછી અમે બધા હારે જ હતા.
આ પરિસ્થિતિમાં આપણે સમાજ એક નથી થતો ને એ કારણોસર આવા અનેક બનાવો બને છે ગુજરાતભરમાં ને દરેક જગ્યાએ સમાજમાં આપણે અન્યાય થાય છે. પણ એના માટે આપણે કાયમ છે ને ઝઝૂમવું પડશે, બધાએ એક થઈને રહેવું પડશે, તો જ આ વસ્તુ આપણે આગળ ન્યાય મળશે.
અને ખાસ તો પોલીસને એ પણ કહેવાનું કે એસડીઆર અને સીડીઆર પ્લસ સાયબર ક્રાઇમમાં આ ગુનો લાગુ પડે છે, તો તમે મોબાઈલની જે તપાસો કરવાની છે. છોકરી મહેંદી મૂકવા સમયે બ્યુટી પાર્લરમાં ગઈ હતી, તો એવું પણ બની શકે કે એ છોકરીના ફોનમાંથી એ જેહાદી હારે એટેચ થઈ હોય, જે એમનો પ્રેમી છે એમની સાથે, એવી અમને શંકાઓ છે. તો પોલીસ આ બાબતમાં પૂરી પૂરી તહેકીકાત કરે. આ સિવાય છોકરીનું અગાઉ પણ બીજે વેસવાળ થયેલું હતું, તો એનું વેસવાળ તૂટી ગયેલું હતું. સામેવાળા પાત્રોને ખબર પડી કે આ છોકરીના આવા પ્રેમ પ્રકરણો છે, ત્યારે આ બધી વસ્તુ થઈ હતી, બરોબર? તો પછી આ માસૂમનો જીવ શું કામ લીધો? જ્યારે તને ખબર હતી કે તારે બીજાનું ઘર માંડવું છે, તારે લવ જેહાદ કરવો છે, તો ત્યાં માસૂમનો ભોગ શું કામ લીધો? તો તારે સ્વૈચ્છિકપણે આ સગાઈ તોડી દેવી હતી. પણ કોઈના એકના એક લોતા દીકરાને આવી રીતે મીંડોળ બાંધ્યા પછી તારે જે વરરાજાનું જે સ્વરૂપ કહેવાય, એક દિવસ માટે જેને વરરાજો બનાવવામાં આવે છે અને દુનિયાભરની ખુશીઓ જેના આગળ ન્યોછાવર કરી દેવામાં આવે છે, એવા છોકરાને તે મરવી નાખ્યો છે. આની સજા તને પણ મળશે અને જેટલા પણ આરોપીઓ આમાં સંડોવાયેલા છે એ બધાયને સજા મળશે. અને તમે જે આ ચહેરા નથી બતાવી રહ્યા, એ તમામે તમામ આરોપીઓના ચહેરા જનતાને બતાવો. તમને કોઈની ડર છે કે તમને કોઈની બીક છે? તમને કોઈનો ડર હોય તો એને અમારા સમક્ષ મોકલી દો, અમે મીડિયા છીએ, અમે એને ચગાવી દેશું. પણ પોલીસને કટ્ટરમાં કટ્ટર રીતે અમે મૌખિક અને લેખિત બંને રજૂઆતો કરીએ છીએ. જો તમે શબ્દોમાં સમજી જાઓ તો તમારા માટે સારું છે. બાકી આખો અમારો હિન્દુ સમાજ ભેગો થઈ અને આ છોકરાના ન્યાય માટેની લડત લડશું. આજે માત્ર અહીંયા કોળી નથી આવ્યા, પણ દરબાર, રબારી, આહિર, ટોટલ વરણ અમારી સાથે આવ્યું છે. અને અમે એક જ વાત સાબિત કરવા આવ્યા છે કે આજે એક માની કોખ લજવાય છે એવા કૃત્યો કર્યા છે એક શખ્સે, બરોબર? અને એને સજા મળવી જોઈએ અને એ પણ જાહેરમાં. કદાચ એને ટૂંક સમયમાં જો પૈસાનો રૂબાબ બતાવી અને તમે જામીન મંજૂર કરાવશો તો અમે એ ના મંજૂર કરાવશું અને પબ્લિકલી વિવાદો ઊભા થશે. આવું પણ બની શકે છે. અમે જાહેરમાં લાવી અને એકવાર એને જો અમે અહેસાસ